નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ચેતના સંસ્થા દ્વારા આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત વાંસદા અને આહવા બ્લોકમાં પોષણ મેળાની ઉજવણી કરવામાં આવી હતી. ચેતના સંસ્થા અમદાવાદ અને Larsen and Toubro Public Charitable Trust Mumbai તેમજ આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગ સાથે સહભાગિતા સંકલન સાથે આરોગ્ય કાર્યક્રમ દ્વારા વાંસદાના દસ ગામો ચોંઢા, કણધા, ખાનપુર, પીપલખેડ, મોડાંબા, ઘોડમાળ, અકલાચ, લીમઝર, મોટી વાલઝર, ઉનાઈમાં અને આહવા બ્લોકમાં છ ગામો બોરખલ, ટેબરુનગરતા, ટાંકલીપાડા, વિહરી આંબા, ઉમરપાડા અને ગાયખાસમાં તારીખ નવમી સપ્ટેમ્બરથી પચીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી પોષણ મેળાઓની ઉજવણી કરી હતી, જેનો ઉદ્દેશ્ય રમતો દ્વારા બહેનોમાં પોષણ અંગે જાગૃતિ ઊભી કરવાનો છે. અને દર વર્ષની જેમ બે હજાર ચોવીસની પોષણ માહની થીમ એનિમિયા વૃદ્ધિ દેખરેખ, પૂરક ખોરાક અને પોષણ ભી પઢાઈ ભી, જેનો ઉદ્દેશ્ય વિવિધ ક્ષેત્રના લોકો સુશાસન, પારદર્શિતા અને કાર્યક્રમ રીતે સેવાઓ પહોંચાડવાના માટે ટેકનોલોજીનો ઉપયોગ. આ પોષણ મેળાઓમાં વાનગી હરીફાઈ, પોષણ અને એનિમિયા પ્રદર્શન, પોષણ ચક્ર, પોષણની સાપસીડી, લાઇટ ગેમ, કાર્ડ ગેમ દ્વારા પોષણની સમજ તેમજ ચેતના સંસ્થાની મોબાઈલ હેલ્થ યુનિટ દ્વારા જનરલ એએનસી, પીએનસી અને કુપોષિત બાળકોનું ચેકઅપ પણ કરવામાં આવ્યું. આ પોષણ મેળાઓ દરેક ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, આઈસીડીએસ વિભાગમાંથી સીડીપીઓ હેનાબેન ગામિત, મુખ્ય સેવિકા ઇન્દુબેન ભાનુબેન અને આહવામાં સેવંતીબેન તેમજ આરોગ્ય વિભાગમાંથી એએનએમ, સીએચઓ, આશા, એડબ્લ્યુડબ્લ્યુ તેમજ માજી ધારાસભ્ય શ્રી સનાભાઈ ચૌધરી પણ આ પોષણ મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પોષણ મેળામાં વાંસદા બ્લોકમાં એક હજાર ત્રણસો ચોત્રીસ અને આહવા બ્લોકમાં પાંચસો બાર, આમ કુલ એક હજાર આઠસો છેતાલીસ લોકો સહભાગી બન્યા હતા. બ્યુરો ચીફ મિલન ધૂળે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ડાંગ.